જેઠ વદી એકાદશી, જેને યોગીની એકાદશી કહેવામાં આવે છે. આવો આજના દિવસે એ વ્રત કથાને પણ એકવાર આપણે સાંભળી લઈએ. બહુ ધ્યાનથી અને ભક્તિભાવથી સાંભળજો, કારણ કે આ કથા સાંભળવાનો પણ બહુ મોટો મહિમા છે. એવું કહેવામાં આવ્યું કે બ્રહ્મવૈવર્ત પુરાણમાં કે આ કથા જે સાંભળે એણે કરીને અઠ્યાસી હજાર બ્રાહ્મણોને જમાડવાનું પુણ્ય પ્રાપ્ત થાય. તો આવો આપણે પૂર્ણ શ્રદ્ધાથી યોગીની એકાદશીનું વ્રત કથન વ્રત કથાને સાંભળીએ. આખી કથા સાંભળજો. યુધિષ્ઠિરે પૂછ્યું, હે શ્રી કૃષ્ણ, જ્યેષ્ઠવદી એકાદશીનું શું નામ છે અને તેનું મહાત્મ્ય પણ કૃપા કરીને સંભળાવો. શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજન, ભોગ તથા મોક્ષ આપનાર vrat ni katha સાંભળો. જેઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ યોગીની છે. સંસારરૂપ સમુદ્રમાં ડૂબેલાને ઉદ્ધાર કરનારી છે. ત્રણેય જગતમાં સારરૂપ છે. શિવજીની પૂજા કરનાર કુબેર અલકાનગરીનો અધિપતિ હતો. તેનો હેમામાલી નામનો પુષ્પ લાવનારો નોકર હતો. તેને વિશાલ લક્ષી નામની સુંદર સ્ત્રી હતી અને બંને પતિ પત્નીને ખૂબ જ પ્રેમભાવ હતો. એક દિવસ હેમમાલી માનસ સરોવરમાંથી પુષ્પો પોતાને ઘેર લાવ્યો અને પત્નીના પ્રેમમાં ત્યાં જ રોકાઈ ગયો, પણ કુબેરના આવાસે પુષ્પો આપવા ગયો નહીં. આ બાજુ કુબેર શિવ પૂજન કરતો હતો, મધ્યાહન સુધી પણ પુષ્પો આવ્યા નહીં. આ બાજુ પુષ્પો આપવાના ભૂલી જઈને હેમમાલી પોતાની પ્રિય સાથે વિહાર કરતો હતો. આથી કોપાયમાન થઈને કુબેરે યક્ષોને તપાસ કરવા મોકલા. યક્ષોએ કહ્યું, હે મહારાજ, એ તો ઘરમાં રહી પોતાની સ્ત્રી સાથે યથેચ્છા વિહાર કરે છે. આ સાંભળી અને કોપાયમાન થયેલા કુબેરે હેમમાલીને પાસે બોલાવ્યો. આથી તે ડરતો ડરતો આવ્યો. કુબેરે કહ્યું, હે દોસ્ત, હે દુરાચારી, પુષ્પ ન પહોંચાડી તે દેવોનો અપરાધ કર્યો છે, માટે તું કોઢિયો થા, સ્ત્રીથી છૂટો થા અને અધમ સ્થાનમાં જઈને પડ, એવી રીતે શ્રાપ આપ્યો. આથી હેમમાલી મહાભયંકર વનમાં પડ્યો અને કોઢ ફૂટી નીકળવાથી પીડા પામતો હતો અને અન્નજળ વિના નિદ્રા પણ આવતી ન હતી. આમ પોતાના પૂર્વકર્મને સંભાળતો ભમતો ભમતો હિમાલય પર્વત ઉપર ગયો.
ત્યાં મુનિ શ્રેષ્ઠ મહાતપસ્વી એવા માર્કંડેય મુનિ તેના જોવામાં આવ્યા. પછી હેમમાલી તેના આશ્રમમાં ગયો અને મુનિરાજના ચરણમાં નમસ્કાર કર્યા. તેને કોઢિયો જોઈ અને મુનિ બોલ્યા, તને કોઢ સાથી નીકળો, તારી આવી દશા સાથી થઈ તે વિગતવાર કહે. હેમમાલીએ કહ્યું, હું યક્ષરાજ કુબેરનો નોકર છું. મારું નામ હેમમાલી છે અને કુબેરના શિવ પૂજન માટે દરરોજ સમયસર પુષ્પ લાવી આપતો હતો. એક દિવસ કામાતુર એવો હું સ્ત્રી સુખમાં મગ્ન થઈ જવાથી પુષ્પ પહોંચાડી શક્યો નહીં અને કોપાયમાન કુબેર દ્વારા શાપ થવાથી મારી આ દશા થઈ છે. માટે હે પરોપકારી મુનિરાજ, મને પાપીને પ્રાયશ્ચિત બતાવો. માર્કંડેય મુનિએ કહ્યું, હું તને શુભ કરનારું વ્રત કહું છું. જ્યેષ્ઠવદ યોગીની નામની એકાદશીનું તું વ્રત કર. તે વ્રતના પુણ્યથી તારો કોઢ અવશ્ય દૂર થશે. પછી તેણે ઋષિના કહેવા પ્રમાણે યોગીની એકાદશીનું ઉત્તમ વ્રત કર્યું. તે વ્રતના પ્રભાવથી તેનું સ્વરૂપ દેવના જેવું થયું અને તેનો પોતાની સ્ત્રી સાથે મેળાપ થયો અને ઉત્તમ સુખ મળ્યું. હે રાજન, એવી રીતે મેં તને યોગીની એકાદશીનું વ્રત કહી સંભળાવ્યું. જે માણસ યોગીની એકાદશીનું વ્રત કરે છે તેને અઠ્યાસી હજાર બ્રાહ્મણો જમાડ્યાનું પુણ્ય થાય છે. આ એકાદશી મહાપાપનો નાશ કરનારી છે અને પુણ્યને આપનારી છે. એવી રીતે બ્રહ્મવૈવર્ત પુરાણમાં જેઠ વદી યોગીની એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. ઇતિ શ્રી બ્રહ્મવૈવર્ત પુરાણે જ્યેષ્ઠ કૃષ્ણ એકાદશ્યામ યોગિની નામ્ન્યા મહાત્મ્યમ સંપૂર્ણમ. આ રીતે યોગીની એકાદશીનું મહાત્મ્ય વ્રત કથા આપણે સૌ કોઈએ સાંભળી. આ કથા જેણે સંપૂર્ણ સાંભળી હોય એને પણ આ વ્રતનું ફળ સવિશેષ મળે છે એમ ગ્રંથકારો કહે છે. માટે જેણે જેણે આ કથા સાંભળી હોય પરમાત્મા એનું સર્વ પ્રકારે મંગલ કરે, એમને આદિ વ્યાધિ ઉપાધિથી ભગવાન રક્ષા કરે, ધર્મ અર્થ કામ અને મોક્ષ ચારેય સિદ્ધિ પરમાત્મા એમને આપે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના. આ કથા બહુ સરસ મેસેજ આપે છે કે જે કામ કરવા માટે આપણને નિયુક્ત કરેલા હોય અથવા તો જે કરવું એ આપણી જવાબદારી હોય, ફરજ હોય, એ ફરજ અને જવાબદારીમાંથી કોઈ પણ કારણથી કે વાસનાને વશ થઈ અથવા તો આળસને વશ થઈ અને પોતાની ફરજમાંથી આઘું પાછું થવું નહીં. જે આપણી ફરજ છે, જે આપણું કાર્ય છે, જે આપણે કરવાનું છે, જે આપણને સોંપેલું હોય એ કામ કરવામાં જરાય આળસ કે પ્રમાદ ન કરીએ અને બીજા ત્રીજા કોઈ આકર્ષણે કરી અને કરવાનું કામ ભૂલાઈ ન જાય એવો સરસ ઉપદેશ આ કથા આપણને આપે છે. બહુ સરસ એક પ્રાસંગિક કથા આની સાથે જોડી સાંભળવાની બહુ મજા આવશે. એક રાજા, એમને કોઈ સંતાન નહીં, વારસ નહીં. રાજાએ વિચાર કર્યો કે આ રાજ્ય આપવું કોને? મંત્રી કે મારો હક છે, સેનાપતિ કે મારો હક છે. આમ બધાએ પોતાના હક જતાવવા લાગ્યા. રાજાએ બહુ સરસ વાત કરી પોતાના ગુરુને કે આનું શું કરવું? ગુરુજીએ બહુ સરસ ઉપાય બતાવ્યો. ઉપાય પ્રમાણે રાજાએ જાહેરાત કરાવી, આવતીકાલે સવારે નગર દ્વારેથી પ્રવેશ કરી અને રાજાના મહેલ સુધી, મહેલે સૌથી પહેલાં જે વ્યક્તિ પહોંચે એને રાજ આપવામાં આવશે, એનો રાજ્યાભિષેક થશે. આવી રીતે રાજાએ જાહેરાત કરી છે. જાહેરાતને આધારે આખા એ ગામમાં એક આ માહોલ બની ગયો કે રાજ્ય તો આપણે કરશું, આપણા હાથમાં રાજ્ય આવી જશે. આમ બધાએ શરત પ્રમાણે ગામની બહારથી દરવાજામાંથી એન્ટર થયા, પણ રાજાએ રસ્તાની બંને બાજુ જાત જાતના અને ભાત ભાતના આકર્ષણો મૂકેલા. કોઈ જગ્યાએ સરસ મજાના ભોજનો બનતા હતા અને ભોજન ફ્રીમાં આપવાના, જેને જે ભાવતું હોય, સરસ મજાના ભજીયા હોય, છાશ હોય, એમ જ ગાંઠિયા હોય, જેને જે ભાવતું હોય જાત જાતના અને ભાત ભાતના પકવાનો ભોજનો. આપણને તો નામનું આવડે, તમને આવડતા હોય પાછા. તો ક્યાંક ક્યાંક નાચગાન થતા હોય, તાતા થૈયા તાતા થૈયા નાચગાન થતા હોય અને રૂપ રૂપના અંબાર સમાન સ્ત્રીઓ હાવભાવ કરતી હોય. આવું બધું દ્રશ્ય ખડું કરેલું. તો અમુક માણસો ખાવામાં રોકાઈ ગયેલા, અમુક માણસો નાચગાનમાં રોકાઈ ગયા, તો ક્યાંક ક્યાંક વળી પાછો જુગાર રમાતો હોય. હવે એને જોવામાં રમવામાં ઘણો મોટો વર્ગ રહી ગયો. સાંજ પડી, પણ રાજાના મહેલ સુધી કોઈ પહોંચી શક્યું નહીં. રસ્તામાં જેટલા કાંઈ વ્યવધાનો આવતા, આકર્ષણો આવતા ગયા, એ તમામ આકર્ષણોમાં માણસો અટવાતા ગયા. સાંજ પડી અને સૂર્યનારાયણ ઢળે એ પહેલાં એક ફકીર મહારાજ હાથમાં માળા, મુખમાં પરમાત્માનું નામ લેતા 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 નગર દ્વારેથી ચાલતા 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 છેક રાજાના મહેલ સુધી પહોંચી ગયા. રાજા બહુ પ્રસન્ન થઈ ગયા અને રાજાએ કહ્યું કે બાપજી, આ રાજ્ય આજથી તમારું. મહાત્માએ બહુ સરસ વાત કરી કે જો આ રાજ્ય જ મારે જોઈતું હોત, આ રાજ્યના સુખ મારે ભોગવવા હોત, તો અહીંયા સુધી પહોંચી જ ન શક્યો હોત, કારણ કે રસ્તામાં ઘણા બધા સુખ આવ્યા હતા. રાજાને કહે છે, તારું રાજ તું કર, મારે કોઈ રાજ્ય જોઈએ નહીં. પણ રાજાને વાત બહુ સરસ સમજાવી કે જેવી રીતે તે રાજ્યને સોંપી દેવા માટેની જાહેરાત કરી હતી, પણ રસ્તામાં આવેલા બધાએ આકર્ષણોએ કરી અને કોઈ માણસ જેમ તમારા રાજમહેલ સુધી ન પહોંચી શક્યા, એમ મહારાજ પરમાત્માએ પોતાના દ્વાર ખુલ્લા કર્યા છે કે હું મારા ભક્તને મારા ધામમાં લઈ જવા માટે તૈયાર છું, પણ રસ્તામાં જાત જાતની અને ભાત ભાતની આ બધી મોહ માયા અને આ બધા વંટોળ રસ્તામાં આડા છે. આ જિંદગીમાં જીવાત્મા ભોગવતો જાય છે. પરિણામે સમયસર રાજાના મહેલ સુધી, મહારાજા યાની કે પરમાત્મા સુધી જીવાત્મા પહોંચતો નથી. જે પોતાની ફરજ છે એ ફરજ અદા કરવામાં આવા કોઈ પણ વિઘ્ન કે કોઈ પણ આકર્ષણ આપણને નડે નહીં એવી જેની તૈયારી હોય અને જે પોતાના કામકાજમાં ફોકસ કરી શકતો હોય એ જ માણસ સફળ થઈ શકે, એ જ માણસ જીવનમાં પ્રગતિ કરી શકે. બાકી ખાલી સમય જોવા માટે મોબાઈલ હાથમાં લીધો હોય અને એમાં રીલ્સ જોવામાં ને પછી મેસેજ જોવામાં ને બીજા ત્રીજા કામકાજમાં કલાક વહી જાય ને ખબર પડતી ન હોય, એને કોઈ લાંબી અપેક્ષા જીવનમાં રખાય નહીં. જેને કંઈક કરી છૂટવું હોય, જેને કંઈક કરી બતાવવું હોય, જેનું લક્ષ્ય બહુ ઊંચું હોય, એમને માટે હરિભક્તો આ બહુ એક સારી વાત છે. વ્રત કથા તો બહુ જૂની પ્રાચીન છે, પણ એમાંથી લેવાનો ઉપદેશ એ બહુ મોટો છે. વિશેષ વાત આપણે ક્યારેક કરીશું. આજે એક માત્ર સારરૂપ કે સંકેતિક વાત કરી છે, એમાંથી જે સમજી જાય એ સુખી થાય.